હવે તમે આમ ઉપર જોવો ને તમને આકાશમાં ઉડતું વિમાન નહીં પરંતુ આકાશમાં ચાલતી ટ્રેન જોવા મળે તો કેવી મજા આવે ને? હવે આવી ટેકનોલોજી તો ભારતમાં ક્યારે આવશે કોને ખબર, કારણ કે ભારતમાં હજુ સુધી બુલેટ ટ્રેન પણ નથી આવી, એટલે કે આવી ટેકનોલોજી આવતા આવતા ઘણા વર્ષો નીકળી જશે. પણ શું તમને એ ખબર છે કે આ દુનિયામાં ઘણા એવા દેશો છે જેમને આવી ટ્રેન વિકસાવી લીધી છે? આ ટ્રેનને જોઈને એવું લાગે કે આકાશમાં ટ્રેન જાણે ચામાચીડિયાની જેમ ઊંધી લટકી રહી છે અને એ જ દિશામાં આગળ વધી રહી છે અને ચાલી રહી છે, અને આરામથી તેમાં મુસાફરો બેસે છે અને એક જગ્યા પરથી બીજી જગ્યા પર મુસાફરી પણ કરે છે. ઘણા લોકો આ ટ્રેનને Hanging Train પણ કહે છે. હવે આવી ટ્રેન કયા દેશોમાં આવેલી છે અને આવી ટ્રેન શા માટે બનાવવામાં આવી અને તેનો ઉપયોગ લોકો કેવી રીતે કરે છે એ જાણવા માટે આ વિડીયો આખો જોઈ લેજો. તમે આવી ગયા છો vtvgujarati.com પર અને મારું નામ છે મેઘા. હવે આ ટ્રેન કઈ જગ્યા પર આવેલી છે એ જાણતા પહેલા એક કામ કરો કે પ્લે સ્ટોર પર જઈને તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. હવે આપણે બધા કોઈના કોઈ સમયે ટ્રેનમાં બેઠા જ હશું અને જે ટ્રેનમાં બેઠા હશું એ જમીન પર જે પાટા બનાવેલા હોય ને તેના પર ચાલતી હોય છે. હવે આવી ટ્રેન તો આપણે બધાએ જોઈ છે, પણ શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ ટ્રેન આકાશમાં ઉડતી હોય, એટલે કે આકાશમાં પાટા બનાવ્યા હોય ને તેના પર એ ટ્રેન ઊંધી લટકાઈને ચાલતી હોય? નહીં વિચાર્યું હોય ને? હવે આપણે બધાએ મેટ્રો જોઈ છે જે જમીનથી થોડે ઊંચે એક પાટા બનાવેલા હોય છે અને તેના પર ચાલતી હોય છે, પણ આ જે ટ્રેન છે ને એ એવું લાગે કે ચામાચીડિયાની જેમ આકાશમાં ઊંધી લટકી રહી છે અને આ ટ્રેન ઊંધી ચાલી રહી છે ને અને તેની અંદર ઘણા બધા મુસાફરો પણ બેઠેલા જોવા મળે છે. હવે આવું દ્રશ્ય જોવા માટે તમારે ભારતમાં તો નહીં જ મળે, પણ આવું દ્રશ્ય જોવા માટે તમારે Germany જવું પડશે, કારણ કે આ જે ટ્રેન છે એ Germany માં આવેલી છે. હવે આપણે થતું હશે કે આ ટેકનોલોજી જે છે એ હમણાં 3-4 વર્ષ કે 10 વર્ષમાં વિકસાવી હશે, તો એવું નથી. આ ટેકનોલોજી ઘણા વર્ષો પહેલાં એટલે કે 1901માં જે છે આ ટ્રેન શરૂ કરવામાં આવી હતી. આ ટ્રેન એટલા માટે શરૂ કરવામાં આવી હતી કારણ કે આ જે ગામ છે એ ઘણું વ્યસ્ત ગામ કહેવાતું હતું અને ચાલવા માટે લોકોને રસ્તા પર જગ્યા પણ નથી મળતી અને એ સિવાય કોઈ બસ કે ટ્રાન્સપોર્ટ માટે પણ જગ્યા નથી. એટલા માટે ત્યાંના જે એન્જિનિયરો હતા તેમને હવામાં ઉડતી ટ્રેનનો આઈડિયા આવ્યો હતો અને 1901માં આ ટ્રેનની શરૂઆત કરવામાં આવી હતી. એટલે કે આજે હવામાં ઉડતી ટ્રેનની ટેકનોલોજી છે એ આશરે 124 વર્ષ જૂની છે. હવે જો તમારે આ ટ્રેન જોવી છે ને તો તમારે Germany ના વુપર્ટલ શહેરમાં જવું પડશે, કારણ કે વુપર્ટલ શહેર એક ફક્ત Germany નું એવું શહેર છે જ્યાં તમને હવામાં ઊંધી લટકતી આ ટ્રેન જોવા મળશે. એટલે 1901માં શરૂ કરેલી આ ટ્રેનનો એક વખત અકસ્માત પણ થઈ ગયો છે. એવું કહેવાઈ રહ્યું છે કે આ ટ્રેન શરૂ થઈ એના 5 વર્ષ બાદ આ ટ્રેનનો અકસ્માત થયો હતો અને તેના કારણે 5 લોકોના મૃત્યુ પણ થઈ ગયા હતા. આ જે ટ્રેન છે એ ઘણા ઊંડા ઊંડા ખીણો અને ઝરણાઓ ઉપરથી જ પસાર થાય છે. એટલું જ નહીં, આ જે ટ્રેન છે એ જમીનથી આશરે 40 ફૂટની ઊંચાઈ પર ચાલે છે અને ઘણા બધા નદી અને ઝરણાને પસાર કરે છે. આ ટ્રેનની જે લંબાઈ છે, જેટલું અંતર કાપે છે એ આશરે 14 કિલોમીટર છે અને આ સમયે તે 20 સ્ટેશનો પર ઊભી પણ રહે છે. Germany માં સૌથી પહેલાં ટ્રેનની શરૂઆત કરવામાં આવી હતી. અત્યારે આવી ટ્રેન બીજી તમને જાપાનમાં પણ જોવા મળશે અને એવું લાગી રહ્યું છે કે 50-60 વર્ષે આવી ટેકનોલોજી ભારતમાં પણ આવી જશે. હવે આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે અમારી ચેનલ vtvgujarati.com સાથે જોડાયેલા રહેજો.